તો ફરી એકવાર જણાવી દઈએ કે ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે રંગમતી નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. પ્રવાહ વધતા દરેડ ખોડીયાર મંદીર પાણીમાં ગરકાવ થયું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અડધું મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. રંગમતી નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો, જેના કારણે રંગમતી નદી બે કાંઠે થઈ અને પાણીનો પ્રવાહ વધતા ખોડીયાર મંદીર પાણીમાં ગરકાવ થયું હતું. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે JAMNAGARથી સંવાદદાતા અર્જુન. અર્જુન, ઉપરવાસમાં જે રીતે ભારે વરસાદ વરસ્યો છે, રંગમતી નદી બે કાંઠે થઈ છે, દરેડમાં આવેલું ખોડીયાર માતાનું મંદિર પણ પાણીમાં ગરકાવ થયું છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલથી કૃષ્ણા, જે રીતે સતત 2 દિવસથી જે JAMNAGAR જિલ્લામાં જે ગ્રામ્ય વિસ્તારોમાં એટલે કે તાલુકા મથકોએ જે અવિરત મેઘવર્ષા થઈ રહી છે તેના પગલે જે નદીઓ જે છે તે બે કાંઠે થઈ છે. રંગમતી નદી બે કાંઠે થવાના કારણે જે દરેડ ખાતે આવેલું જે મંદિર છે ખોડીયાર માતાજીનું, તે અત્યારે હાલ જે પાણીમાં ગરકાવ થયું છે. દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જે આ દરેડ ખાતે આવેલું જે મંદિર છે તે મંદિરના દ્રશ્યો છે કે જે અત્યારે હાલ જે રંગમતી નદીનો જે પ્રવાહ જે પાણીનો છે તે સતત જે પાણીનો પ્રવાહ જે વહી રહ્યો છે અને અત્યારે હાલ તેના કારણે જે આ મંદિર છે તે અત્યારે હાલ જે પાણીમાં જે છે તે ગરકાવ થઈ ગયું છે. સતત જે વરસાદ પડવાના કારણે, ઉપરવાસમાં જે વરસાદ પડવાના કારણે જે આ મંદિર જે અત્યારે હાલ અડધું જે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. જોકે દર વર્ષે જે આ મંદિર છે તે પાણીમાં ગરકાવ થતું હોય છે અને દર વર્ષે જે આ પાણીનો પ્રવાહ જે છે તે અત્યારે અહીંયાથી જે આ પાણીનો પ્રવાહ જે JAMNAGARના નીચાણવાળા વિસ્તારોમાં જશે અને ત્યારબાદ નીચાણવાળા વિસ્તારોમાંથી તે પાણીનો પ્રવાહ છે તે જે દરિયામાં જે છે તે આ પાણી જે છે તે સમાઈ જશે. નીચાણવાળા વિસ્તારોમાં જે આ પાણી જશે તેના કારણે જે નીચાણવાળા વિસ્તારોને પણ જે છે તે સાવચેત કરાયા છે. અહીંયા પણ ઘણા બધા લોકો જે આપણી સાથે ઉપસ્થિત છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું છે, શું કહેશો?
દર વર્ષે મંદિરમાં પાણી આવી જાય છે અને માતાજી પલળી જાય છે, પણ અમારી બધાની દરેડની બધાની રક્ષા કરે છે. એટલે એ માતાજીની કૃપા કહેવાય કે અમારા બધાની રક્ષા કરે છે. દર વખતે પાણી તો આવી જ જાય છે, મંદિર નીચું છે છતાં નદીના પટમાં છે એટલે નીચું તો હોય જ મંદિર, પાણી વધારે આવે છે તો એ અમારી રક્ષા માતાજી કરે છે.
બિલકુલથી જે રીતે દર વર્ષે જે રીતે આ નીચાણમાં જે મંદિર આવેલું છે, દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જે અહીંયા બાજુમાંથી જે કેનાલ જે પસાર થઈ રહી છે તે કેનાલમાં પણ જે અત્યારે જે કચરો જે ફસાયો છે તેને ત્યારે સફાઈ કરવાનું જે કામગીરી જે છે તે ચાલી રહી છે, કારણ કે જે સતત જે પાણીનો પ્રવાહ જે અહીંયા બ્લોક ન થઈ જાય અને જે પાણી જે છે તે અહીંયા પર ફસાઈ ન જાય અને જે વધુ પાણીનો ભરાવો ન થાય તે માટે અહીંયા પર જે કામગીરી જે છે તે ચાલી રહી છે કૃષ્ણા. અને સતત જે રીતે જે પાણીનો જે વરસાદી માહોલ, જે મેઘાવી માહોલ જે રીતના જે રચાયો છે તેને લઈ અને હજુ પણ જે વધુ ને વધુ વરસાદ પડે તેવી અત્યારે હાલ શક્યતાઓ જે છે તે વર્તાઈ રહી છે. જી
જી, આભાર અર્જુન સમગ્ર.